આ ગામને પાદર પરબડી ન પંખી આવે ને જાય, આ સાચા પંખીડા ઉડી ગયા, તારી પરબડી ઝોલા ખાય. પણ આયો ખરો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરો. શેર અનાજને કારણે તે તો કોટે બાંધ્યા કરો. માખી ચંદન પર હરે ને દુર્ગંધ હોય ત્યાં જાય. આ મૂરખ નરને ભજન ના ભાવે, કાં તો ઊંઘે કે ઉઠી જાય. સતગુરુ મહારાજનો
આજનો જયો.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ અદરી ગામના એક સીમાડાની અંદર બુધાભાઈના દેહ નિર્વાણ નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બુધાભાઈને શરીરનો ત્યાગ કરી દીધે લગભગ વરસ જેવું થયું ને, તે ત્રીજું વરસ, ત્રણ ત્રણ વરસનો વણો વીતી ગયો, ખબર એ પડી નહીં. આ મનુષ્યનું શરીર જે મળ્યું છે એ ધીમે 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 ગળતું જાય છે. બાપ જાણે બેટો મારો મોટો મોટો થાય છે, પણ એવું નથી સમજતા કે એની આવરદા ઓછી થાય છે. આપણે જાણીએ કે મારો લાલ્યો મોટો થયો, પણ ના, જેટલો મોટો થયો એટલો જ નાનો થયો. ભજન વિનાનો જેટલો વર્ષ મેં કાઢી નાખ્યો ને તારે મેં એક દાડ બેઠે બેઠે ગણતરી કરી વિઠ્ઠલ મહારાજ કે આ ભજન ચાલુ કર્યું તારે જો જન્મ્યો હોત તો સારું. ભજન વગરનો બધોય વરહો પોણીમ ગયો, કશાય કોમમાં ના આવ્યો.
અને ભજન કર્યા પછી, આ ચાલુ થયા પછી જ્યારે મોજ આવી ત્યારે બધા વરહોનો અફસોસ થયો. થાય કે ના થાય? જેમ એક વખત ચાર ચોર ચોરી કરવા માટે નીકળ્યા, એક નગર શેઠના ઘેર પહેરી ગયા. નગર શેઠનું ઘર બહુ મોટું વિશાળ હતું. ખોરતે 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 ફોફો મારતે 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 પાછા નગર શેઠે ભોયરામ મકાન બનાવ્યું. વિઠ્ઠલ મહારાજ. ચાર ચોર તઈ ઉતર્યા. પહેલા રૂમમાં બેઠા તાર તો નયર નર્યાદમય રૂપિયા રૂપિયાના સિક્કા ભરેલા પડેલા. ચારે જણાએ વિચાર કર્યો કે નર્યા રૂપિયા પડ્યા છે કે કોથરા લાઈન રૂપિયા ચારે જણાએ ભરી દીધા કોથરા, સીવ્યા મોઢો. બીજા ચોરે વિચાર કર્યો કે આ હોમેનું બોયણું બંધ છે, એ બોયણું કેમ બંધ હશે, લાય ખોલીને તો જોઉં. હોમેનું બોયણું બંધ હતું, એને ખોલ્યું ને તાર તો મેં ચાંદીના રૂપિયા વધારી ગયા થાય. ચાંદીના કોથરા ભરવા રૂપિયા હતા, રૂપિયા હતા પણ એ એ જે ચાંદી ભરવા જેવા માટે કોથરા નતા, ત્યાં જે રૂપિયા ભરેલા કોથરા હતા ને ઠાલવી નાખ્યા, મોઢિયો ખોલીને ખાલી કરી નાખ્યા, ચાંદીના ભરવાના ચાલુ કર્યા. કારણ કે પેલા કરતા પેલા મોઘા. સીવીને કમ્પ્લીટ કરીને આમ ખભે લેવું લેવું કરતા હતા ને એક જણને એમ વિચાર્યો કે હજુ પેલું બોયણું બંધ દેખાય છે, લામ જોઈએ તો ખરા, નગર શેઠ છે હારું આ તો. તો આગળ દરવાજો ખોલીને જોયું તો આ તો નર્યા હોનાના સિક્કા. પેલા આઈને લ્યા કે લ્યા શું આ ચાંદી મતલબ બા મારો કે હેડો આ ભર્યા એના કરતા અડધા લઈશું તોય કે છે બહુ થઈ જવાના. કે એવું છે તો કે હા. ચારે જણાએ જઈને જોયું ત્યાં તો નર્યા હોનાના સિક્કા આમ લઈને ખુશ થઈ ગયા, ઉછારવા માંડ્યા. હા પેલો એક જણો કે ઉછારવા ના રહેશો, પેલા ઠાલવો અને આ ભરો. ચાંદીના ભરેલા હતા પાછા મહાપરોને ઠસી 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 ઠોઠી ઠોસી જે ભરેલા એને કાઢ્યા હતા. કાઢતા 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 કોથરા ખાલી કરીને પાછા હોનાના ભરવાના ચાલુ કર્યા. હોનાના ભરીને કમ્પ્લીટ કરીને આમ કરીને ખભે લીધા. અને એક જણો કે લ્યા ઉભો હું બહાર જોતા હું કોઈ આવતું જ નહીં કે. એક જણો ભોયરામાંથી આમ બહાર નીકળ્યો તો દાડો ઉગી ગયેલો.
પેલા મહીજન કહ્યું કે શું લબાહા મારો છો, દાઢો ઉગ્યો કે? હે કે આ દાઢો ઉગ્યો, લે ના જવાય, કોક ઠાઠો ભાજી નાખશે. હવે તો બધા ઓટા ફેરા મારતા થઈ ગયા કે. તા કે શું કરીશું? તા કે શું શું કરવાનું? આ ભર્યા ને ખાલી ખાલી કર્યું, ભર્યું ભર્યું ખાલી કર્યા કર્યા ને કર્યામાં જિંદગી ગઈ. આ રાત પૂરી થઈ ગઈ ભાઈ. ખાલી કરવાનું ભરવાનું, ખાલી કરવાનું ભરવાનું, ખાલી કરવાનું ભરવાનું, એમાં ને એમાં આ દાડો રાત જતી રહી. હવે તો ન્યાકરવું વહમું રહ્યું. હવે એમાંથી ન્યાકરવું વહમું રહ્યું. હવે ન્યાકરવું ચમનું સારું છે. હા, ઉઠો હવે ઉગ્યો દાડો, ઓઢેલી ગોદડી કાઢો. હે, આ ઉઠો હવે, જાગો હવે, આ ઓઢેલી જે ગોદડી છે એ ગોદડી કાઢો. હે, આ ભર્યું પેલું ભર્યું, આ ભર્યું પેલું ભર્યું, આ ભર્યું પેલું ભર્યું, આ કર લઉં પેલું કર લઉં, આ કર લઉં પેલું કર લઉં, કરવામાં ને કરવામાં કરવામાં ને કરવામાં આયુષ પૂરું થઈ જવા બેઠું. માથે આયો ફરફરી અતાર આશા દાડા પૈણ્યાના પેલા ક્યાં છે મારા? હે, ખરો કે નહીં? વખત જતો રહ્યો ભાઈ, સમય જતી રહી. અને હજુ ચિંતા ના કરતા એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, ભાગતા ભૂતની પૂંછડી જો હાથમાં આવી જાય ને તો આખું ભૂત હાથમાં આવી જાય. એવી કહેવત છે કે ભાગતા ભૂતની પૂંછડી બરોબર. હા, એની પૂંછડી કદાચ હાથમાં જો આવી જાય, ભાગતું ભૂત હોય તોય પકડાઈ જાય કે ના પકડાઈ જાય? પકડાઈ જાય. એટલે અવસર ભજન વિના ના જતો રે એનું ધ્યાન રાખજો. આ ભજન જે રાખવામાં આવ્યું છે, આ ભજન જે છે એ ભજન આપણને જીવન જીવતા શીખવાડે. શું ખાવું, શું પીવું, ક્યાં બેહવું, ક્યાં આવવું, ક્યાં જવું, ક્યાં બોલવું, શું બોલવું, શું ના બોલવું, એ બધું આપણને ભજનમાં આવ્યા પછી શીખવાનું મળે. આજ એક જગ્યા મર્યાદા વાળી છે, આ જ જગ્યાએ કશુંક શીખાય. પેલી નિહારમાં જવાથી આ નાનો નાનો છોકરા એકડા શીખી જાય છે, એકડા આવડતા નથી, એકડા શીખી જાય. આ પણ એક નિહાર છે. અહીં આવીને જીવન જીવવાની રીત શીખાય. હા, ધ્યાન રાખજો, અત્યાર લગીન જે જીવ્યા એ અને હવે આજ હોભર્યા પછી જે જીવવાનું છે એમાં ફેર પડી જાય તો આપણું ભજન પૂરું, અને જો ફેર ના પડે તો ભજન પૂરું નહીં, પાછું અધૂરું રહી જાય. એટલે અધૂરું ના રહી જાય એનું ધ્યાન રાખજો. કાઢવા જેવું લાગે એ કાઢી નાખજો. ભજનમાં આયા છો તો કશુંક લઈને જજો, પણ ધ્યાન એટલું રાખજો તમારા જૂના પડી મેલીને કોકના નવા ના લઈ જતા. કશુંક લઈને જજો એટલે આ તો એમનો જૂનો પડી મેલે અને પાછો નવા લઈ જાય કે મહારાજે કશુંક લેવાનું કહ્યું છે કે નહીં. એટલે આ ભજન આપણને જીવન જીવતો શીખવાડે. ભજન શું કરવા માટે રાખવાનું? બુધાભાઈનું અવસાન થઈ ત્રણ ત્રણ વર્ષનો વણો વીતી ગયો. એમણે કયે જન્મ ધારણ કરી લીધો અને જો જન્મ ધારણ કર્યો તો ત્રણ વર્ષના થયા હશે. અને શી ખાતરી એક જ વખત જન્મ લીધો છે, કદાચ જીવડો થયા હોય તો એ તો બે ચાર દાડા નહીં આવડતા એને. એમાં પાછો પલટો મારી કે કૂતરું થયા હોય તો એમાં પલટો મારી, ભાઈ કૂતરોને અવતાર બહુ ઝાઝા નહીં પાછા. આ કોણ પછીડા મહારાજ જુઓ, આ આ બધા બહુ દસ દસ પંદર મહિના મહિનાનો. એટલે આ તારી બુધાભાઈનો કદાચ શિવ કયો અવતાર થયો આપણને શી ખબર પડે? આ તો કદાચ આપણે એક જ અવતાર ગણીએ, કદાચ હોય લીધા હોય. ત્રણ વર્ષની અંદર તો આનો તાગ આપણા કઢાય નહીં, કેટલા લીધા હોય એટલા કઢાય ના. કેટલા અવતાર કદાચ લઈ ચૂક્યા પણ હશે. અત્યારે કયા અવતારમાં છે એ આપણને શી ખબર પડે? અત્યારે કયા અવતારમાં છે આપણને શી ખબર? કોને ઘેર છે એ શી ખબર પડે? હે, ખરું કે નહીં? કદાચ ડોબું થયા હોય તો કોકના સિલાઈ બંધ થયા હોય, પણ એનો તાગ ક્યારે ન્યા કરે? એ તાગ આપણે જયારે એનો કાઢીએ, એમાંથી એનું મંથન કરીએ ત્યારે ન્યા કરે કે આપણા ઘરનો વ્યક્તિ કહે જાય નહીં, સો ટકા આટલામાં ને આટલામાં જ હોવો જોઈએ અને હયા જ હોય. હા, પણ કહેવતમાં કહ્યું છે કે જેસી કરણી વેસી ભરણી, તમે જેવું કરો એવું જ ફળ અહીંયા ને અહીંયા જ તમને મળે છે. એનો સરવાળો નીકળી જાય. હા, તમારા ઘરના ઓગણે ભેંસ દેતી હોય ને હવામાં તમે ખોર મેલો, પેલું ગોતાન તગારું મેલો ને, એ હવારમાં તગારું મેલો એટલે હોજે એનો ફેટ કયા લે, કયા લે ના કયા લે કયા લે. હારું, તમને જો હવારમાં મેલો ને હોજે ના કયા લે એવું ખબર ના પડતી હોય તો હોજે ખોર મેલશો નહીં અને એમ દોઈ લો. જો હવારમાં બીજે દાડ હવામાં તરત કયાલ છે, ફેટ કપાઈ જશે. કપાઈ જાય ના ધાર તમને ખબર પડે આ હવામાં ગોતું ના મેલ્યું ને એની આ દશા.
હવા મેલો ને હોજે ખબર પડે, હોજે મેલો ને હવામાં ખબર પડે. આટલું આપણો ડોબોય કઈ હાલે છે મહારાજ. આઠ કલાકની અંદર ફેર પડી જાય, આઠ બાર કલાકમાં પડે કે ના પડે? તો આ તો જેસી કરની જેસી વરણ ભરની. હા, એસી વર્ષ કદાચ જીવ્યા હોય તો એસી વર્ષ લગીન શું કર્યું એ તમે એનો સરવાળો મારો એટલે હાલ તમે કહીશો એની ખબર પડી જાય. હે, એટલે સરવાળો મારતા રહેજો. અને હજુ કશું લંકા લૂંટાઈ ગઈ નહીં. કેમ કે ગટરનું પાણી હોય ને કદાચ ગંગા નદી ભરાઈ જાય તો આખું એ ગટરનું પાણી ગંગા જળ બની જાય. બની જાય કે ના બની જાય? હા. ચોખા હોય, ચોખા મગમાં ભરાઈ જાય, મગમાં તો ખીચડું થઈ જાય. શું થઈ જાય? હા, ખીચડી થઈ જાય. અને એ જ ચોખા અહીં આવી જાય તો કોકના લલાટે ચોંટી જાય. ચોંટી જાય કે ના ચોંટી જાય? હા, લલાટે ચોંટી જાય. આ ચોખા એકદાર ભેગા મળીને વાતો કરતા હતા. ચોખા ભેગા થઈને કે પેલો ચોખો કહે હું કાશીએ જઈ આવ્યો કે છે, ત્યાં પેલો કહે છે હું દ્વારકા જઈ આવ્યો કે છે. અરે બહુ મજા આવી જોવાની કે છે, બહુ મજા આવી, બહુ મજા આવી કે છે. એમ પેલા ચોખા કે હું અમે તો કંઈક ના લલાટે ચોટ્યા કે છે, ભગવાનના મંદિરમાં જઈને પડ્યા. આવું બધું વાતો કરે. આવું બધું જાત્રાએ ગયેલા એટલે એ ચોખા પેલા જાત્રાએ જવા વાળા લઈ ગયેલા. એ જો હોય તો આમ ચોખા નાખે, જો હોય તો ચોખા નાખીને પજે લાગે, જો હોય તો કોકના કપારે ચોટાડે. અને બધા ચોખા ઘેર આવીને વાતો કરે, ખુશ ખુશ થઈ ગયેલા. આ હા હા, મોજમાં આવી ગયેલા. આજે ચોખા બેઠા બેઠા વાતો કરતા હતા, મોજ કરતા હતા, હસી ખુશી કરતા હતા. ખૂણામાં ડોંગેરનો ઢગલો પડેલો. એ ડોંગેરો આવ હોંભરે. ડોંગેરે વિચાર કર્યો કે મારો હારો છે આપણા મેના, આવા છે આપણા મેના, અને આપણા મેના છે ને આમ જી આયા, આમ જી આયા, પેન ચોટ્યા, આવું થયું, ફલાણું થયું, ઢેકણું થયું, આમ થયું, થયું, એવી વાતો કરે. લ્યા છે આપણા મેના, તાર આપણે ત્યારે જઈશું. બધી ડોંગેરો પેલા ચોખા કન આવી આવે કે ના આવે? હા, બધા ચોખા ના આવીને કે ભાઈ ચોખા ભાઈ, તા કે હા, એટલે તમે કે આ બધે ફરીને આયા કે બધા સંતના કપારે ચોટ્યા?